મોર્નિંગ ગાઈસ, જય માતાજી. હવે આપણે આજથી બ્લોગની શરૂઆત કરી દીધી છે. મામા ઘરેથી ઘરે આવી ગયા તો સુરત દાદાના ગણપતિ દાદાના દર્શન કરાવી દઈએ તમને. આપણે સુરત દાદા બહુ વહેલા આવી ગયા છે. આપણે ગણપતિ દાદા અને મમ્મી પપ્પા આવી છે નેચર. પપ્પા આવી નેચર ઊંઘીને અને મમ્મી વહેલો વહેલો મેં ચમ કચરો વારવાનું ચાલુ કરી દીધું કે અમે મોડા ઉઠ્યા.
તમે મોડા ઉઠે, કચરો તો વારવો પડે બેટા. કચરો વારીને જ પેલું એ થાય ને આગળનું કામ થાય. Good morning, જય માતાજી.
good morning, જય માતાજી.
આ તો તમે આવી ગયા ને ઘેર, કેવું રહ્યું પછી?
આવો ઉપર ઊંઘ્યો તો ને તાપ લાગવા વગર નેચે આવી ગયો હું તો.
એવું છે?
હા
તમારે તો આજે કપડા બપડા બધું ધોવાઈ ગયું છે. હવે ખાલી આ કચરો વાળીને પોતું કરી નાખીએ. પાછી કચરો વારવાનું.
હા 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 તો આપણે ચા મૂકે છે મમ્મી, તો દીવા અગરબત્તી કરી ચાય મુકાય છે અને હા
ના, દીવાબત્તી તો હોજથી કરીશું, હોજથી કરવાની દીવાબત્તી.
અને આવું કરું છું.
હા, તો પપ્પાની ચાવી તૂટી ગઈ છે ને, તે પેલું ચાવીનું પાછળનું છે ને તોડી ખોલી અને હરગાઈ મૂકવાનું, એટલે અંદર કોનું હોય ને એ પછી પેલા કોમમાં આવે ને બાઈક ને.
હા, એવું ત્યાંથી જશે ખરો?
હમ હું
આ જે ચોટી છે જશે.
હા, એ તો વખૂટી જશે જે હાથ ના અડાડતો, નકર નાજી અમારી ચક્કુ.
અને ચાય મૂકી છે,
હા, ચા ખાય છે.
હું આપું
ચક્કુ આવે ને જૂનું, એમાંથી સો જૂનું.
દેખાતું જ ના. આઈ રે રે તાય જબરું કરે છે ભાઈ.
આ તો કરવું પડે કોકનું કોક. જો
આ કોનું પાડ્યું છે નહીં?
જો થઈ ગઈ ને મસ્ત ચાવી કમ્પ્લીટ થઈ ગઈ ને.
હા
હવે આ તારા પપ્પાને કોમમાં તો આવે.
હા
અમે વેસ્ટમાંથી વેસ્ટ કરતા પપ્પાએ કર્યું એ જોયું ને.
ઓહો,
આ બીજો જેટલું બધી વસ્તુ માં જો જઈ બધી બાઈકો તૂટી જતી.
અલે આ આનો તઈને જ આવે ગાઈસ, પણ આપણે પોચ કરી દીધો પપ્પાએ.
હા, પણ એ નહીં પપ્પા
ડબલ ટેકન ને ચોકન ને પોચ દોરા નહીં.
જબરું કર્યું હતું પપ્પાએ તો. જોજી મસ્ત. તો ગાઈસ, ચા થઈ ગઈ છે આપણી. નાસ્તામાં પાપડ તર્યા છે. જોવા મીતુભાઈ આ
ધીમો કરો,
જો મીતુભાઈ શું કરે છે.
એકદમ ધીમો કરો.
મીતુભાઈ એમની બોલ બીટા પેલી એ થઈ ગઈ છે ને, તે દસ તો લઈને ડબ્બો તોડનારા થેસી લાગે છે. દસ ડબ્બો તોડવાનો છે ને.
આવ નવો લાવી દેવાનો.
હવ ક્યાં છે? હા હા. અને જો મીતુભાઈ પપ્પા આવ્યા છે. ગુડ મોર્નિંગ, જય માતાજી. હમ આ તો હવે આપણે ચા પી લઈએ.
તો ગાઈસ, પપ્પા આપણે બહાર જતા તો હવે આવ્યા છીએ, એમના માટે ચા મૂકીએ છીએ બીજી વાર. અને મિતુભાઈ પપ્પા નાહી ધોઈને ખબર નહીં ચોક જ્યાં. અને મિતુભાઈને તો નાહવાની ઈચ્છા એ થતી નહીં અને કોઈ ગમતું એ નહીં લાગતું, મૂડ સ નહીં, આમ મૂડ વગર ઊંઘી રહ્યા છે. ચમ બેટા, ગમતું નહીં શું મારા છોકરા? એવું છે? ના, એટલે મને એવું લાગ્યું કે તમને ફાવતું ના હોય ને એવું લાગે. તો મોમા ઘરની યાદ આવે તો? હે? હા હા, તો હું ચા મૂકી આલું, દાદાને આપ્યા ને નીચે જઈને હો ને.
દાદા આયા?
ઓહો, દાદા આયા છે હો. હા, તો ચા આપ્યા હો. અને તારા પપ્પા તો ચોકન જે ગાંધીનગર છે.
એ બહાર ગયા.
હમ તો મિતુભાઈ પપ્પા તો ગાંધીનગર બાજુ નીકળ્યા છીએ અને હવે આપણે ચા મૂકીએ છીએ, તો ચા થઈ જવા આવી, તો ચા કાઢી મિતુભાઈને આપીએ એટલે દાદા નીચે આલી આવો.
હા, તો આપણે દાદા નીચે ચા આપવા જઈએ છીએ. આપણે નીચે આવી ગયા, દાદા ઘેર આવી ગયા. દાદા, ચા સવારે તો હતા ને, હું આપવા આવ્યો હતા ને. હા, હમ જય માતાજી. ચમ પાર્લર જ્યાં હતા? બાલ કપાવા? મસ્ત હેર કટિંગ કરાવી છે. નાસ્તામાં કોઈ કરવું છે? પાપડ પાપડ કઈ ખાવું છે? હા હા, તો આપણે દાદાને ચા પીને આવવા નાવા જઈએ ઉપર.
એટલેથી ચાલુ કરી દો.
દાદા દાદાને ચા પીને આયા આપણે. અરે, અમને જ કેરી ખાધી હતી,
આ બીજી વાર કેરી ખાધી.
મોંમાં આપીને ગયા છીએ એટલે ફૂલ મોજ.
કાલ મમ્મા લઈને આવ્યા છે, કેટલી બધી લઈને આવ્યા છે.
આટલી તો કાઢી બધાને આપીને, નકર કોથળી ભરીને લાયા હતા, આટલી કોથળી.
આખી કોથળી ભરેલી હતી, આવડી કોથળી ભરી લઈને આવ્યા હતા. કાલ સ્પેશિયલ કેરી આપવા જ આવ્યા હતા મમ્મા. પણ કાલે આખો દિવસ મહેમાનો આવ્યા ને એટલે આપણે બ્લોગ ખાસ બનાવ્યો નતો એટલે.
ઓ વાહ, આહો, જો આઈડિયા અમને ખાધી હતી ને કેરી.
તારે ખાવી છે?
ના.
નહીં ખાવી? કોઈ નહીં, તો અમે ખાઈ લઈએ.
હા હા, તો ગાઈસ, આપ રમવા ગયા હતા, રમી ઘરે આવ્યા અને જોઈએ હવે કે મમ્મી શું કામ કરે છે. વાગવામાં વાગી ગયા છે સાડા બાર. જોઈએ મમ્મી શું કામ કરે છે. આપણે જમવાનું બને છે. મમ્મી, શું બનાવવાનું જમવાનું?
હા, રોટલી શાક ને ખીચડી. ખીચડી થવા આવી તો શાક થઈ ગયું, તો રોટલી બનાવું છું.
શાક. તે સાડા બાર થાય છે, હજુ આટલું બધું મોડું?
તે અમારે તો રોજ આટલા જ વાગે છે.
એવું છે?
વહેલી સાડા બારે જ વધારે બારે.
અમાર તો વલાદ છે ને તે આઠ વાગે રો થઈ જાય, દાદીને જાય ને એટલે નોકરીને.
આજે મામા ઘેર તો વહેલું જ વધારે છે બેટા, મને ખબર ન. પણ આપણે ખાના જ કોઈ છે નહીં, કોઈનું ઠેકાણું છે ખાવાનું?
ના
તો વહેલું બનાવીને શું કરું, શાંતિથી બનાવીએ. હવે ખાઈ આરામ કરીશું હો.
ના ના, હવ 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 હવ. હા, તો હવે આપણે જમવાનું થાય એટલે તમને બતાવીએ.
જમવાનું બની ગયું અને આજ મિતુભાઈ ફરીથી આપણા જોડે સેવૈયા બનાવડાયા. ચમ કે તે દિવસે એ હતા નહીં ને આપણે ઘેર બનાવ્યા હતા સેવૈયા, તેમને ખાવાની ઈચ્છા થઈ ગઈ તો આપણને કીધું કે સેવૈયા બનાવવા મમ્મી મારે ખાવા છે. પહેલાં રોટલીનું શાક તો ખાઈ લીધું અને હવે સેવૈયા ખાવા બેઠા છે. કેવા બન્યા છે? સારા બન્યા. હા, જો મિતુભાઈ પપ્પા આવી જાય. મિત્ર ચમનું મજા કેટલી? મિત્રાજના પપ્પા તો જાન હોય તને ઉતાવળમાં જ હોય છે. હા, તો હવે આપણે જમવા બેસીએ છીએ તો જમી અને પછી આગળ કોમ હશે તો કરીશું, નકર પછી આરામ કરીશું. એટલે સીધો આરામ કરીને જ મોડેથી મળીશું.
હા તો ગાઈસ, આપણે આવ્યા હતા અને હવે જોઈએ મમ્મીને શું છે. મમ્મીને આરામ કરે છે. વાગો વાગ્યા ચાર. હવે મમ્મીને એમને ઉઠાડીએ. દાદી ચા મૂકવા આવી?
પીવો છે?
ના, મમ્મી ઉઠાય એટલે બનાવીએ. દાદાની ચા મૂકવાની છે ને તમારે?
હા, હું લઈ જાઉં છું.
હા હા હા, એટલે ના પાડું તો મમ્મીને મૂકવાની. મમ્મીને ઉઠાડીએ હતા ને આપણે. મમ્મી,
હા હા,
ઓ મમ્મી, ચા મૂકવાની? હા
થોડી વાર રહી મૂકું.
હા હા, મમ્મી ઊંઘમાં છે અને ચા મૂકવાની થોડી વાર નહીં કહેશે તો મમ્મીને જાગે પછી આપણે બતાવી દઈએ તમને. આપણે મમ્મીએ ચા મૂકી દીધી, ચા પીવા બેસ્યા છીએ મમ્મીને બધા. અને મેં આજે તો જવાનું છે
પણ હું એમની હારે જવાનું.
પપ્પા? મેં કોમ કોમ છે હવે કોઈ કોમ નહીં પપ્પા આજે? હા હા, ચમ એ નહીં એ નહીં, પણ ઘરનું કોમ આજે પતી ગયું હો બધું.
ના, એવું નહીં, જવાનું તો ઘરનું કામ.
નહીં કોઈ નકર નિમ નિમ પતે જો ચાર વાગ્યા છે પણ બધું પતી.
ઊભી નહીં થતી.
આ કેરીઓ ચા ચા પીને પછી કેરીઓ ખાવાની.
આ ખાવા કાપી અને પપ્પા કે ચા બનાવી એટલે ચા લઈને બેસી ગઈ. પછી તારા નહીં ખાવી કેરી?
હા, મને તો ભાવ છે જેમ બે ત્રણ હમણાં બપોરે ખાધી ને ત્રણ, પણ ત્રણમાંથી એક ખાવા જ ના મળે. એક ખાટીને એકની બે બગડેલી.
મને તું ઉઠાડી દે, પછી થોડીક વાર એને ઉઠી જઈ તરત જ.
હા હા, ચા નાસ્તો કરીને મમ્મીને પપ્પાને હું રેડી થઈ ગયો આપણા મામા ઘરે જવા. કાલે જતા ને આજે પાછું જવાનું. ચમ જવાનું છે?
અચાનક થોડું કોમ આવી ગયું ને એટલે જવાનું બેટા.
હા હા, હવે તૈયાર?
તૈયાર થઈ.
આજે કોમ પતી ગયું નહીં?
એટલે અચાનક જવાનું એટલે કોમ તો હતું નહીં કશું, એટલે પછી જવું તો પડે ને.
હા તો હેડો આપણે નીકળીએ હવે મામા ઘરે જવા.
આપણે બહાર જવા નીકળીએ છીએ. બહાર જવાનું તો થોડું અચાનક કોમ આવી ગયું એટલે મમ્મીનો ફોન આવ્યો તો તાત્કાલિક જઈએ છીએ.
મિતુભાઈ પપ્પા ઉતરી છે નીચે, ઉતરા જાઓ ત્યાં બાઇક હું ચલાવે, પપ્પા બેઠા છે. પપ્પા, અમે વલાદ જઈએ છીએ, આવીએ છીએ હો, કોમ છે ને એટલે. જય અંબે. જમવાનું ખીચડીનું શાક પડ્યું છે. હા, તો ગાઈઝ, આપણે જઈને આવીએ, પછી મળીશું. તો ગાઈઝ, આપણે જઈએ છીએ વન સંશોધન રેન્જ ગાંધીનગર બાસણની અંદર અમારું મંદિર છે, ત્યાં આગળ અંદર દીપમાનું, તો દર્શન કરાવીશું અમે તમને.
આપણે આવી ગયા આપણા મંદિરે, દીપા માતા મંદિરે આવી ગયા. પપ્પા દર્શન કરે છે. ઘણા દિવસોથી આવું હતું પણ મેં નતો આવતો, આજે આવી ગયો મેર આપણા
થોડો અવાજ કરો.
દીપા માતાના મંદિરે. આવી રહ્યું આપણું મંદિર દીપા માતાનું. પપ્પા દર્શન કરે.
જય માતાજી મિત્રો, તો હવે આવી ગયા છે પવન જીજા. આપણે જોઈ લઈએ કઈ રસોડામાં શું કરો છો, શું કરો છો?
કોઈ નહીં, ભાત બનાવીએ છીએ,
ચમ આટલું બધું? કોઈ આવે છે? ખુ
બનાવવાના છે.
મહેમાન આવે છે તો આ બનાવી દાળ, આ ભાત ઓહાવાય છે અને બટાકાનું શાકનું બટાકાનું શાક વઘારવાનું છે, હજુ બાકી છે.
આ ભાત હવાના હમ બનાવવાના.
આ કારીબેન, તમારે તો મહેમાન આવે છે?
અલી ઓ તારી બેન ના અલી હું તો ખાઉં છું તું એને કાલે જ કહેવાનું.
મોલા, કોણ આવે છે? કોણ આવે છે? ફુવા આવે છે.
અલે ફુવા નહીં આવતા કે એ ખાલી.
ફુવાન મમ્મી આવે છે. અને આ બા બેઠો છે. બા, તમારા ઘેર મહેમાન આવી છે ને? હા, જો સિરિયલ ચાલુ છે અને બા સિરિયલ જોવો છે. તો હવે આપણે મળીએ આગળના બ્લોકમાં.
તો આપણે રસોઈમાં શાક વઘારી દીધું.
દાન નો ભાત નહીં થઈ ગયું તો લાપસી નું થાય છે. મારા કાકી લાપસી બનાવવાના. રંજન કાકી લાપસી બનાવવાના તમે? આમાં મમ્મી બેઠે. આજ તો મહેમાન આવવાના, ફૂલ જોશથી એમાં તૈયારી થાય છે. મિતુભાઈ, સિદ્ધરાજ, મા માસી આવી છે. માસી ચમનું છે મજા?
શાકભાજી લઈને આવ્યો.
શાકભાજી લઈને આવ્યા તો માસી શાકભાજી લઈને આવ્યા. અને દાદા,
રેડી થઈ જઈએ તો તૈયાર ગુજરાતમાં.
મારા પપ્પા તૈયાર થાય છે. હા, તો હવે આપણે તૈયાર થઈ જઈએ રાંધવા માટે. બનાવવાનું થોડું કરીએ. તો ગાઈઝ, મારા કાકીએ લાપસી બનાવી છે અને મારા કાકીની લાપસી સરસ હોય છે. જો લાપસી બનાવી છે. રંજન કાકી, તમારી લાપસી મસ્ત હોય હો, મેઠી લાગે તમારી લાપસી તો. આમાં ભાભી તો શું કરો છો લે?
પાણી કાઢું છું ફ્રીજમાં પાણી.
કોને મારા મમ્મીને બધા તો બાઈ દોડે એમ દોડ કરી છે, ખબર નહીં છે આટલું બધું દોડી છે ને.
મહેમાન આવે.
હા મમ્મી, આટલું બધું કેમ દોડો છો તમે?
અમાર મહેમાન અમાર મહેમાન આવે છે.
મહેમાન આવે છે ને એટલે દોડા દોડ કરી છે, એમાં મોલો તૈયાર થઈ જશે. હા, તો ભાઈ હવે આપણે થોડી વાર એને મળીએ, મહેમાન આવે ને એટલે બતાવીએ કોણ મહેમાન આવવાનું છે. તો ગાઈસ, જો પેલા હોમાં ઊભા છે, એ મારા બુન્ના સસરા છે. તો મારો ઇંતજાર પૂરો થયો અને ફાઇનલી મહેમાન આવી જશે ઘેર. હા, જય માતાજી. મહેમાન આવી છે અમારા, અન્ય આ રીતે આવી છે અમારા કારું. તો મહેમાન આવી ગયા છે. જો બિહારવા તો બાઈ બિહાર નતો ને. આવો, જય માતાજી. તમારા વિલાસબાને બધા આવી જશે. મારા બાલી આવી બેજી ખૂણા. હા, મોલાના વિડીયોમાં આવવાનું બહુ ગમે છે. એ આવો, જય માતાજી. જય માતાજી વિલાસબા, જય માતાજી, જય માતાજી.
જય માતાજી.
આવો બા, જય માતાજી.
કેમ છે?
બસ મજામાં. હા, જય માતાજી.
જય માતાજી.
આવા, જય માતાજી, જય માતાજી.
હા, તો જો અમે તો મહેમાન આવવાના હતા, એ બધા આવી જશે આપણે. હા, અમારા વિલાસમાં માધવ મંડળ વાળો. જય માતાજી. હા, તો ભાઈ પછી મળીએ આપણે. પાણી બાણી આપી દઈએ પેલા.
હા, તો આપણા ઘરે મહેમાન આવી ગયા. આ પપ્પા બી આવ્યા, પછી આયુષ્માન બી આવ્યા છે. મહેમાન આવી ગયા છે.
બહારથી બતાવવાનું, કોની થોડું બતાવવાનું આપ્યું.
હું પોની બતાવે પોની. આ આપવાનું નહીં આપ્યું.
ચા મૂકીએ છીએ હવે તો.
હા, તો મૂકો હતા.
જો ને આમ તો ના, પણ તો જો ને, તો જો આમ જે જોજે, આમ રોવું આવે જોજે.
ભૂરી નાચ કાંઈ કરો સારી કરીને.
એ રોઈ છે, રોઈ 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 હો રોઈ. એ હોય, એ હોય, એ દોસ્તો ને જ છે જો.
પેલા કોઈ રાણી ધની નહીં તો બે.
એમને તારી તારી બહુ બિચારા
ઓય.
હા હા, જોજે આમ તો હું જોજે, આમ રૂંગું આવે છે જોજે, જો ને.
યાર હોય છે.
પગલી તું એવું અત્યારથી રોવા માંડી નહીં, કોઈ હારે જતી અત્યારે તે રોવા માંડી છે. હે હે.
તો ગાઈસ, હવે આપણે ઘેર આવ્યા છીએ અને મિતુભાઈ નહીં લીધું છે અને વાગ્યા છે બાર ના પંદર. તો મિતુભાઈને પૂછીએ, મોમા ઘેર કેવું રહ્યું? મિતુભાઈ, કેવું રહ્યું મોમા ઘેર?
હા, સારું છે.
સારું છે ને? તો હવે આપણે ગાઈઝના ગુડમાં ગુડ નાઇટ કહી દઈશું. હા, તો બોલી દે હેડો તા.
ગુડ નાઇટ, જય માતાજી મિત્રો. અમારો વિડીયો ગમતો હોય તો લાઈક કરજો, શેર કરજો અને p s vaghela ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.
હા, તો ગુડ નાઇટ, જય માતાજી.